પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો તો હવે જરાસંઘને કઈ રીતે મારવો? એટલે ભીમ, અર્જુન અને કૃષ્ણ ત્રણે રૂપ બદલાયું અને જરાસંઘ પાસે ગયા અને જરાસંઘને કીધું ભિક્ષા આપો. જરાસંઘ વર્તી ગયો. જરાસંઘે કીધું ભિક્ષામાં શું જોતું છે? તો કે ભિક્ષામાં અમારે યુદ્ધ જોતું છે. ભગવાને કીધું મારા આંગણે ભિક્ષુકને યુદ્ધ માગે છે એટલે નક્કી આ કોઈક હશે. જરાસંઘે એની સાધનાથી જોયું તો ખબર પડી. એટલે જરાસંઘે કીધું કે યુદ્ધ આપું ખરા, હું કરું ખરા, પણ એક શરત. તો કે શું? તો કે અર્જુન ઉંમરમાં મારથી નાનો છે, એટલે યુદ્ધના નિયમ પ્રમાણે મારથી નાના સાથે મારે યુદ્ધ કરાય નહીં, એટલે અર્જુન સાથે યુદ્ધ નહીં કરું. હવે બીજા કોણ વિધા? તો કે કૃષ્ણ. કૃષ્ણ એકવાર રણ છોડીને ભાગ્યા હતા, એટલે એની સાથે યુદ્ધ, હવે રણ છોડીને ભાગે ને યુદ્ધનો નિયમ, એટલે એની સાથે બીજી વાર યુદ્ધ ન કરાય. આ બે વધુ કોણ? કોણ વધુ બાપ? ભીમ. તમે કહેતા હો તો આ ભીમ સાથે યુદ્ધ કરું. ભગવાને કીધું બેટા મારે તને એની હારે જ ભેળવવો હતો. સાથે યુદ્ધ માંગ્યું. આજે જરાસંઘ અને ભીમ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. ત્રણ વારમાં ભીમે જરાસંઘના બે પગ પકડી, જેમ નાનો બાળક દાંતણના ચીરિયા કરે એમ ભીમે જરાસંઘના ચીરિયા કર્યા, ઘા કર્યા. થોડી વાર થયું પાછો જરાસંઘ જોડાઈ ગયો. બીજી વાર યુદ્ધ થયું, પાછા ચીરિયા કર્યા, જરાસંઘ ભીમે ઘા કર્યો, પાછો જરાસંઘ જોડાઈ ગયો. કેટ કેટલું કર્યું, ભીમ કંટાળ્યો, થાક્યો. ભીમ કે આ મરતો કેમ નથી? ભીમે ભગવાન કૃષ્ણ આમું જોયું, ભગવાન કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં ઈશારો કર્યો, ભીમ આમ અને આમ ઈશારો કર્યો કે ડાબો ભાગ જમણે નાખ અને જમણો ભાગ ડાબે ઘા કર. ક્ષણવારમાં યુદ્ધ થાતા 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 ભીમે બે પગ પકડ્યા, ડાબો જમણે ઘા કર્યો, ચીરા, ડાબો ભાગ જમણે કર્યો, જમણો ભાગ ડાબે કર્યો. ને આ રીતે પૃથ્વી પરનો ભયંકર રાક્ષસ જરાસંઘ એનો વધ થયો. જરાસંઘને જીતા પછી હસ્તિના પૂરનો સભા ભરાણી કે ભાઈ રાજસૂય યજ્ઞ પૂરો. પણ રાજસૂય યજ્ઞ પૂરો ખરા, પણ છેલ્લું અગ્ર પૂજા કોની થાય એવી ચર્ચા નીકળી. એટલે બધા કહેવા લાગ્યા કે ભાઈ અગ્ર પૂજા કરવી હોય તો ભગવાન કૃષ્ણની કરો. હા, બધા કે કૃષ્ણની કરો. બધા માની ગયા તો કે અગ્ર પૂજા કૃષ્ણ, અગ્ર પૂજા કૃષ્ણ, અગ્ર પૂજા કૃષ્ણ. એવામાં શિશુપાલ ઉભો થયો. શિશુપાલને વેર તો હતું જ.
શિશુપાલ બૂમો પાડવા લાગ્યો, શું અગ્ર પૂજા? અરે કૃષ્ણની થોડી અગ્ર પૂજા હોય. કૃષ્ણ તો ગામડીયો છે, કૃષ્ણ તો બે માનો છે, કૃષ્ણ તો બે બાપનો છે. ને ભાઈ બોલવામાં શિશુપાલને ભાન ન રહ્યું અને ગાળો શરૂ કરી બોલવાની. જો શિશુપાલ એ ભગવાનનો ભાણેજ થતો. ભગવાને શિશુપાલની માતાને કીધું તું, ફૈબા, શિશુપાલ મને સો ગાળ દેશે ને ત્યાં સુધી હું એની ગાળ સહન કરીશ, પણ જેદી તેદી એકસો ને એકમી ગાળ એના મોઢામાંથી નીકળી એટલે હું એને મારી નાખીશ. ત્યારે જ્યારે શિશુપાલ ગાળો બોલે ને એટલે ભગવાન લખી લે, એક ગાળ, બે ગાળ. પણ આ વખતે શિશુપાલે બોલવાની શરૂઆત કરી, એક ગાળ બોલ્યો, બે બોલ્યો, ત્રણ બોલ્યો, દસ બોલ્યો, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, અરે પંચાણું, અરે નવ્વાણું ગાળ બોલ્યો. ને ભગવાને કીધું શિશુપાલ બસ, નવ્વાણું થઈ ગઈ. પણ આવેશમાં ને આવેશમાં શિશુપાલે કાંઈ સાંભળ્યું નહીં. સોમી ગાળ બોલ્યો. ભગવાને કીધું શિશુપાલ રાખી જા. શિશુપાલ માન્યો નહીં. જ્યાં એકસો ને એકમી ગાળ શિશુપાલના મોઢામાંથી નીકળી, ભગવાને સુદર્શન ચક્ર છોડ્યું, શિશુપાલનું મસ્તક કપાણું અને શિશુપાલના શરીરમાંથી જે તેજ નીકળ્યું એ ભગવાનમાં તેજ ભળી ગયું.